હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર જે બીજી પ્રવૃત્તિ છે મારો પરિવાર, બરાબર, પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર બે મારો પરિવાર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એની સરસ મજાની સંપૂર્ણ સમજૂતી જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચાલો જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર બે. તમે જે ઘરમાં રહો છો તેમાં તમારા માતા પિતા સાથે બીજા કુટુંબીજનો, સગાવહાલા અને સંબંધીઓ રહેતા હશે અને તમારી પાડોશમાં પણ એવા કેટલાક નજીકના સંબંધીઓ રહેતા હશે જેઓ વાર તહેવારે આવતા જતા હશે તમારી ઘરે. તો આ બધા કુટુંબીજનો સાથે તમારો અલગ અલગ સંબંધ હશે. તો અહીં આપેલ જગ્યામાં તમારા ઘરના અને અન્ય સગા સંબંધીઓના નામ લખી તેની સામે તેમની સાથેના સંબંધ લખો. જેમ કે વ્યક્તિનું નામ, તમારી સાથેનો સંબંધ, તમારા ઘરે ક્યારે આવે છે. તો રામભાઈ મારા પિતા મારા ઘરે જ હોય છે. રમીબહેન મારી માતા મારા ઘરે જ હોય છે. દીપભાઈ મારો ભાણેજ વાર તહેવારે આવે છે. ચિરાગભાઈ મારો ભાણેજ અહીં રહે જ છે. અનિલસિંહ મારો કાકાઈભાઈ તે ગામડે રહે છે. કવિતાબેન મારી કાકાઈબેન અહીં જ રહે છે. પૂજાબેન મારી માસી વાર તહેવારે આવે છે. વિશ્વજીત મારા મામાનો છોકરો ઉનાળુ વેકેશનમાં. ભાવિકા મારી બેન અમારા ઘરમાં જ રહે છે. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં નીચે મુજબની તમામ માહિતી મળવાની છે. બરાબર, પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે અસાઇનમેન્ટ, પર જુદા જુદા જિલ્લા પ્રમાણે પેપર, એકમ કસોટીના પેપર, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ. બરાબર, ચાલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલેમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં પીડીએફ, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો ખાસ સબસ્ક્રાઇબ કરો, બાર ધોરણ સુધી ઉપયોગી છે. અને વિષયમાં જઈ પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ધોરણમાં જઈ શાળા મિત્રમાં પણ ધોરણ તમારું પસંદ કરી, પાઠ્યપુસ્તક પસંદ કરી, વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. પરિવારના આ બધા સભ્યો પૈકી તમને કયા સભ્ય વધુ ગમે છે, કારણ આપો. તો મારી માસી મને વધુ ગમે છે, કારણ કે તે મને ફોનમાં વારંવાર યાદ કરે છે, તેમજ મારા માટે કંઈક સારી વસ્તુ એ લાવે છે. તમારા મામાનું ગામ, તાલુકો અને જિલ્લો લખો. તો મારા મામાનું ગામ વાસાવડ, તાલુકો ગોંડલ અને જિલ્લો રાજકોટ છે. તમારા માસીનું ગામ, તાલુકો અને જિલ્લો લખો. મારા માસીનું ગામ કુંભણ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર છે. તમારા પરિવારના સૌથી મોટા સભ્ય પાસેથી તમારા પૂર્વજોના નામ જાણો અને લખો. મારા દાદા રામભાઈ, તેમના પિતા ધનજીભાઈ, તેમના પિતા મગનભાઈ, તેમના પિતા કરણજી, મારી દાદીમા અમરીમા, તેમના સાસુ મમતાબા.
તમારી મમ્મીના પપ્પાના પપ્પા અને તેમના પણ દાદાના નામ જાણવાનો પ્રયાસ કરો અને નોંધ કરો. તો મારી મમ્મીના પપ્પાના પપ્પા બાબુભાઈ અને તેમના દાદા ધનજીભાઈ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટલી આપણે માહિતી મેળવી, તમારી રીતે તમારું લખવાનું છે, બરાબર? તો અહીંયા સુધી આપણે ખાસ રાખીએ. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.